જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વાત કરીશું વધુ એકવાર બિલકુલ ચૂંટણીના સમયે જ જોજ પોલીસ મથક વિસ્તારમાં કેવડી પાસેથી દારૂની બોટલો ભરેલ ટ્રક ઝડપાયો છે. પોલીસે ટ્રકમાંથી દારૂની 12,000 બોટલો અને ટ્રક મળી કુલ રૂપિયા 20.64 લાખના મુદ્દામાલ સાથે ટ્રકના ચાલકને ઝડપી પાડ્યો છે. વિગતવાર વાત કરીશું, લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે અને આપણે સૌ જાણીએ છીએ કે ચૂંટણી ટાણે દારૂની લાણી એ એક પરંપરા બની ગઈ છે. રાજકીય પક્ષો અને ઉમેદવારો દ્વારા મતદારોને રીઝવવા શામ દામ દંડ ભેદની અપનાવાતી નીતિમાં પૈસા અને દારૂની વહેંચણી એક મોટો અને મહત્ત્વનો ભાગ ભજવે છે. ચૂંટણી પંચ દ્વારા પોલીસ સહિત અન્ય સુરક્ષા એજન્સીઓના સહકારથી આ દૂષણને રોકવા, તેના ઉપર અંકુશ મેળવવા માટેની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે છે. સરહદોને સીલ કરી કડક ચેકિંગ કરવામાં આવે છે. સર્વેલન્સ ટીમોને કામે લગાડવામાં આવે છે. સાથે પોલીસ પણ એલર્ટ મોડ ઉપર રહે છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા એલસીબી પોલીસ જોજ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અંગત બાતમીદારો થકી મળેલ ચોક્કસ બાતમી આધારે છોટાઉદેપુર દેવગઢ બારિયા હાઈવે રોડ ઉપર કેવડી પાસેથી એક ટ્રકને એલસીબી પોલીસે રાઉન્ડ અપ કરી તેનું ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસની આંખમાં ધૂળ નાખવા, પોલીસને ગેરમાર્ગે દોરવા ટ્રકમાં બાંધકામ માટેની સેન્ટરિંગની પ્લેટો ભરવામાં આવી હતી અને સેન્ટરિંગની લોખંડની પ્લેટોની આડમાં દારૂનો જથ્થો સંતાડીને લઈ જવાતો હતો. પોલીસે ટ્રકમાં ચેક કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની 12,000 બોટલ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે GJ 18 AT 8079 નંબરની ટ્રક અને તેની સાથે ઝડપાયેલ મોહન મનુ બારિયાની અટકાયત કરી રૂપિયા 12.60 લાખનો દારૂ, 8 લાખની ટ્રક, લોખંડની પ્લેટો, મોબાઈલ અને રોકડ મળી કુલ રૂપિયા 20.64 લાખનો મુદ્દામાલ જપ્ત કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ જોજ પોલીસ મથકમાં ગુનો નોંધી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદમાં દારૂની આ હેરાફેરીમાં મીઠી બોરનો ભીખા ભલજી રાઠવા અને દેવગઢ બારિયાના સરદારસિંહ અભયસિંહ પૂજારાની સંડોવણી સામે આવતા પોલીસે આ બંનેને વોન્ટેડ જાહેર કર્યા છે. અને દારૂનો આટલો મોટો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો, ક્યાં પહોંચાડવાનો હતો, કોણે મંગાવ્યો હતો અને હજુ પણ આ દારૂની હેરાફેરીમાં, આ દારૂના વેપલામાં કોની કોની સંડોવણી છે તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.